હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ દિવેશ વણકર આવી ગયો છું તમારા માટે પાઠ 14 સાદું વ્યાજના પ્રશ્નો લઈને. ચાલો તો પ્રશ્નો પહેલાં મેં તમને થોડું ટૂંકમાં સમજાવી દઉં, તે પહેલાં જોઈ લઈએ. તો મેં તમને શું ભણાવેલું કે તમારે સૂત્ર યાદ રાખવાનું હતું. તો પહેલાં યાદ છે પ્રણ, હું બરાબર પ્રણ. તો પ્રણ શું હતું? હું એટલે આઈ, એટલે આ વ્યાજ, પ્રણ એટલે પી ગુણ્યા આર ગુણ્યા એન છેદમાં 100. તો આ સૂત્ર યાદ રાખવાનું હતું તમને. અને બીજું એક શું હતું? એ બરાબર પી પ્લસ આઈ. હવે તમને ગુજરાતીમાં પણ યાદ રહેતું હોય તો કોઈ જ તકલીફ નથી. આઈને તમે વ્યાજ લખ્યું હશે, પીને તમે મુદ્દલ લખી હશે, કેમ કે પ્રશ્ન તો ગુજરાતીમાં જ આવશે. આ તો ખાલી ટૂંકમાં તમને યાદ રહી જાય એટલા માટે. દર, એન એટલે મુદ્દત અથવા સમય અવધિ જે પણ તમે કહેતા હોય, છેદમાં 100, અને એ એટલે રાશ બરાબર મુદ્દલ વત્તા વ્યાજ. બસ આ જ, આ અને આ બે જ સૂત્ર યાદ રાખવાના હતા. અને આ બધું કામ કઈ રીતે કરે છે તમને સમજાવેલું જ કે અહીં આપણે બેંક હોય છે, માની લો એસબીઆઈ વગેરે, અહીં આપણે હોય છે, અહીં આપણી જેવા બીજા પણ વ્યક્તિ હોય છે, બીજો વ્યક્તિ, બીજા આપણે બીજા. અને આપણે માની લો કે 100 રૂપિયા બેંકને આપ્યા જમા માટે, જમા કરવા માટે. આ વધારે છે એવું માનજો, આ 100 તો મેં લખું છું, આપણે લાખ 10 લાખ આપ્યા, તો બેંક જ્યારે આપણને 100 રૂપિયા આપશે તો તેની જોડે આપણને કશુંક વ્યાજ પણ આપશે. એ બેંકે નક્કી કર્યું હશે કે કેટલું વ્યાજ, કેટલું દર લાગશે વ્યાજ પર. અને કોઈ બીજું વ્યક્તિ છે જેને પૈસાની જરૂર છે, તો માની લો બેંક પાસેથી 100 રૂપિયા લે છે, તો એને 100 પર કંઈક 100 રૂપિયા જ્યારે પરત આપશે ત્યારે એની પર કંઈ વ્યાજ આપવું પડશે. અને એને કેટલા ટકા વ્યાજ દરથી કઢાશે ને, તો કેટલા દર, વ્યાજનું કેટલું દર આપવું પડશે તે પણ બેંક નક્કી કરશે. તો આ જ હતી બધી કહાની. એમાં આ સૂત્ર વાપરવાનું હતું. હવે આપણે આમાં શીખીશું છે કઈ રીતે આ સૂત્ર વાપરીશું પ્રશ્નો દ્વારા. ચાલો તો આપણે પ્રશ્ન તરફ વધીએ, પ્રશ્ન 1 તરફ વધીએ. તો પ્રશ્ન 1 શું કહે છે તે વાંચો. પ્રશ્ન 1 કહે છે કે કેટલા વર્ષમાં, વર્ષ કાઢવા કીધા છે સીધા, સમય આપણને ખબર નથી. ચાલો સૌથી પહેલા તમને એક વસ્તુ મેં એને સમજાવી દઉં કે આ જે સૂત્ર છે આઈ બરાબર PRN ના છેદમાં PRN લખીશ. હવે ગુણાકાર વચ્ચે નહીં લખું, તમે સમજી જાઓ કે વચ્ચે ગુણાકાર જ છે. PRN ના છેદમાં 100. અહીં એન શું છે? સમય છે, આર દર છે કે કેટલા દર, કેટલો ઇન્ટરેસ્ટનો દર છે તે, અને પી એ મુદ્દલ છે, અને આઈ એ વ્યાજ છે. તો જે એન છે ને, એન એમ એ હંમેશા જે સમય હશે ને તે તમારે હંમેશા વર્ષમાં લખવાનો હશે. જો તમને એવું આપ્યું હોય કે 5 વર્ષ તો 5 સીધા લખી શકો. તમને એવું આપ્યું હોય કે 6 મહિના, 6 મહિના આપ્યા હોય, માની લો કે 6 મહિના આપ્યા, તો તમે 6 મહિનાને વર્ષમાં કઈ રીતે લખશો? 6 ભાગ્યા 12.
6 મહિના આપ્યા હશે તારે, ઠીક છે. પણ જો તમને એવું આપ્યું હોય કે 100 દિવસ, તો હવે એને વર્ષમાં કઈ રીતે લખશો? 100ના છેદમાં 365 વર્ષ. હવે તમને એ કહી દીધું હશે કે લીપ વર્ષ છે કે નહીં, કે સાદું વર્ષ છે, તે બધું કહી દીધું હશે અને આવી રીતે વર્ષ તમે કાઢી લેશો. તો આશા કરું આ તમે સમજી રહ્યા હો. ચાલો તો હવે પ્રશ્ન તરફ વધીએ. તમારે આવી રીતે હંમેશા એને વર્ષમાં લખવાનું હોય છે. તો હું તમને દિવસને પણ વર્ષમાં લખતા શીખવાડી દીધું, મહિનાઓને વર્ષમાં લખતા શીખવાડી દીધું, અને વર્ષ આવશે તો તમે સીધા વર્ષ લખી જ દેશો. તો હવે પ્રશ્નને વાંચો. પ્રશ્ન શું કહે છે તે વાંચો. પ્રશ્ન કહે છે કે કેટલા વર્ષમાં, વર્ષ કાઢવાના છે આપણે. 500 રૂપિયાની રકમ 5% વાર્ષિકના સાદા વ્યાજના હિસાબે 600 રૂપિયા થઈ જશે. હવે જુઓ, મેં તમને બે સૂત્ર કીધા છે, PRN છેદમાં 100 એ આઈ છે અને એક એ બરાબર પી પ્લસ આઈ. હવે અહીં આપણને શું આવેલું છે કે તે હિસાબે 600 થઈ જશે. કેટલા વર્ષમાં 500ની રકમ, જે 500 રૂપિયા છે, માન લો કે 500 રૂપિયા એમણે શું કર્યું છે, અહીંયા શું આપેલું છે, લીધેલું છે એ નથી કીધું, એટલે આપણે માની લો કે બેંકને આપણે આપ્યા છે, લીધા છે બેંક પાસેથી, તમને એ વહેલું સમજાય ને એટલે. તો બેંક છે આ રહી, એની પાસેથી આપણે 500 રૂપિયા લીધા. અચ્છા ચાલો, આમાં થોડુંક ઉદાહરણ એવું છે એટલે જેથી કરીને આપણે આપવાવાળું રાખીએ. 500 આપણે રૂપિયા આપ્યા. હવે જો 5% વાર્ષિક સાદું વ્યાજ લાગે છે, એના પર સાદું વ્યાજ લાગે છે, બીજું પણ એક વ્યાજ આવે એટલે અહીંયા સાદું વ્યાજ, અને તમારું પાઠ જ આ છે એટલે તમારે બીજું વધારે વિચારવાનું નથી. તો 5% એની પર વાર્ષિક વ્યાજ લાગતું હશે. તો કેટલા વર્ષમાં જો મેં ઉપાડીશ તો એ રૂપિયા મને 600 મળશે, એટલે કે 500 વત્તા કંઈક આમાં શું છે જો તમે 600 મળશે મને, કુલ રૂપિયા આપેલા છે 600. આ કુલ શું છે? હવે આ કુલ કેવી રીતે હશે? જે આપણે આપેલું તે, એટલે આ છે ને કુલ 600 આ છે, અને પી શું છે આપણે 500 આપેલા, તો આમાં આપણને વ્યાજ કેટલું મળ્યું કહેવાય? 600માંથી 500 જશે તો આ બાજુ લખ્યા છે, તો વ્યાજ કેટલું મળ્યું? 100. તો આપણને વ્યાજ મળી ગયું છે, મતલબ આઈ મળી ગયો છે. હવે જો અહીં પણ તમે સમજી શકો છો કે 500 બેંકે પાછા આપ્યા વત્તા કશુંક આપ્યા, વત્તા કેટલા આપ્યા? 100 આપ્યા, તો 100 આવી રીતે લખી દીધા, ઠીક છે. હવે તમે આ સૂત્ર જો, આ સૂત્ર જોવાનું છે, આઈ બરાબર PRN ના છેદમાં 100. હવે અહીંયા આપણને શું શું આપી દીધું છે? આઈ આપ્યું છે, ઠીક છે, 5% આર આપ્યો છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ અથવા દર આપેલો છે, અને 600 100 આપી દીધા છે. સમય આપણે કાઢવાનો છે, વર્ષ કાઢવાનો છે. પી આપણને ખબર છે 500, શરૂઆતમાં કેટલી રકમ હતી તે, તો ખાલી એક જ કાઢવાનું છે બસ. તો આ સૂત્ર વાપરો અને ફટાફટ જવાબ કાઢો. 4માંથી 3 વસ્તુ તમને આપેલું છે, તો ચાલો લખો બધું. 100, આઈને મેં 100 લખ્યું, આ અહીંથી ડાયરેક્ટ સૂત્રની જગ્યા પર આ લખું છું, આઈને 100 લખો, પી શું છે 500 છે, તો 500 ગુણ્યા આર શું છે? 5%, તો એને 5 અહીંયા લખવાનું, ઠીક છે. 5% એટલે આખું નહીં લખવાનું, કેમ કે આ સૂત્ર જે બનાવેલું છે ને તે એવી રીતે જ બનાવેલું છે. PRN બરાબર આઈ, એટલે બધું કમ્પ્લીટ કરીને જ બનાવેલું છે. એટલે સૂત્ર જે નીચેનો 100 છે ને એ ટકાનો જ છે, એટલે તમારે 5 જ લખવાનું સીધો. અને એન આપણે કાઢવાનો છે, જે સમય છે વર્ષમાં. હવે એટલું યાદ રાખવાનું કે એન હંમેશા વર્ષમાં આવશે, હંમેશા વર્ષમાં જ રાખવાનું. એ સૂત્ર જેવી રીતે બનાવેલું છે કે એન હંમેશા વર્ષમાં રહે. હવે બસ આનું બસ સાધારણ રૂપ આપવાનું છે. ચાલો, તો મેં તમને અહીંયા જે સમજાવેલું છે તે સાફ કરું ને અહીંયા ગણતરી ફટાફટ કરવાની. તો આપણે એન કાઢવાનું છે, તો મેં 100 ને પહેલા બાજુ ગુણાકારમાં લઈ જશું, એટલે 100 ગુણ્યા 100 અને 500 ને 5ને છેદમાં લાવશું, કેમ કે આ નીચે જશે ને, જો આ ઉપર જશે, આ નીચે આવશે, આ પણ નીચે આવશે. અથવા તમને આવી રીતે ના સમજાય તો શું કરવાનું તમારે? અહીં આ બાજુ 100 વડે ગુણાકાર કરવાનો, આ બાજુ 100 વડે ગુણાકાર કરવાનો. આ બાજુ 100 વડે ગુણાકાર કરશું તો આવું બની જશે ઉપરનું, આ બાજુ 100 વડે ગુણાકાર કરશું તો આ 100 એક 100 કટ થઈ જશે. હવે 500 ને 5ને કેવી રીતે કરશો? આ બાજુ 100 વડે, આ બાજુ 500 ને 500 અને 5 બંને વડે ભાગાકાર કરો, આ બાજુ બી 500 ને 5 વડે ભાગાકાર કરો. આ બાજુ 500 ને 5 વડે ભાગાકાર કરશો તો નીચે આવી જશે. આ બાજુ 500 ને 5 વડે અહીંયા મૂકશો તો જો આ બે સરખું સરખું છે, 500 એકુ 500 અને 5 એકુ 5 કટ થઈ જશે. એવી રીતે માત્ર આ બાજુ ખાલી એન વધશે. તો હવે આનો ખાલી જવાબ કાઢવાનો છે આપણે. આ બે શૂન્ય અને આ બે શૂન્ય હટી ગયા, કેમ કે 5 ગુણ્યા 100 અને આ અહીંયા 100, 5 પાછું 25 છે, તો કંઈ નહીં, 100ના છેદમાં 25 આવી ગયું. તો 100ના છેદમાં 25 એટલે કેટલું થઈ ગયું? તમે જ કહો મને, 25 ચોક કેટલા થાય? 100 થાય ને? તો એનનો જવાબ શું આવ્યો? 100. એનનો જવાબ શું આવ્યો? 4. તો 4 શું થઈ ગયા? વર્ષ. તો 4 વર્ષ આવી ગયા. આ જો આવું આવત, માની લો કે આ 4 આવેલો છે એટલે જવાબ 4 વર્ષ થઈ ગયા. તો આશા કરું આ સમજાઈ ગયું, પણ એનાથી થોડું વધારે સમજાવવા માંગુ છું. એન બરાબર આવું આવતું તો તમે શું સમજતા એને? 1ના છેદમાં 4 વર્ષ. તો તમે એવું નથી વિચારવાનું કે 1ના છેદમાં 4 વર્ષ કંઈ હોય. આ એવું કહેવા માંગે છે કે મતલબ આ 1ના છેદમાં 4 વર્ષ મતલબ આખા પૂરો 4 વર્ષ નથી, આખા વર્ષને ભાગ્યા 4 છે. તો તમે બસ કંઈ નહીં, મહિના કાઢશો આના. તો આના મહિના કેટલા આવી જશે? તો જો 12 મહિના હોય એક વર્ષમાં, છેદમાં 4, તો કેટલા થઈ ગયા? 3 મહિના. તો મતલબ 1ના છેદમાં 4 વર્ષ બરાબર 3 મહિના થઈ જતા. આ તો માત્ર ખાલી સમજાવવા માટે સમજાવ્યું છે. આ પ્રશ્નમાં તો તમને ખબર પડી ગઈ કે 4 વર્ષ જવાબ આવી ગયો છે. ઠીક છે, ચાલો તો હવે આગળના પ્રશ્ન તરફ વધીએ, પ્રશ્ન 2 તરફ. આ પ્રશ્ન 1નો જવાબ છે 4 વર્ષ, તમે જોઈ શકો છો. હવે અહીંયા તમને ડાયરેક્ટ એ લોકોએ પોતાનું સૂત્ર વાપર્યું છે, પણ આ સૂત્ર નથી, આપણે પેલું સાદું છે એ જ વાપરવાનું, જેથી કરીને તમે તરત જવાબ કરી દો. ચાલો તો પ્રશ્ન 2 તરફ વધીએ.
હવે પ્રશ્ન 2 શું કહે છે તે જો, વાર્ષિક 10%ના સાદા વ્યાજના દરે 1000નું 146 દિવસનું વ્યાજ કેટલું? જો હવે અવધિ અથવા મુદ્દત એ 146 દિવસ આવી ગઈ છે. તો હવે આપણે મેં તમને શું કીધેલું, હંમેશા એને વર્ષમાં જોવાની. તો હવે ચાલો પહેલાં એક એક કરીને આખું સૂત્ર સારી રીતે પહેલાં શું શું આપેલું છે તે જોઈ લઈએ અને પછી સૂત્રમાં મૂકીશું. આપણની પાસે બે સૂત્ર છે, P plus I બરાબર એ અને PRN ના છેદમાં 100 બરાબર આઈ. હવે શું આપેલું છે? જો વાર્ષિક 10% મતલબ આર આપેલો છે, સાદા વ્યાજના દરે 1000નું 146 દિવસનું વ્યાજ કેટલું? આપણે વ્યાજ કાઢવાનું છે, એટલે શું કાઢવાનું છે? આઈ. તો ચાલો સીધું આ સૂત્ર વાપરવાનું છે એટલું સમજાઈ ગયું. હવે 1000નું 146 દિવસનું, તો એન આપેલો છે 146 દિવસ, અને 1000 એ શું છે તમે સમજી શકો છો. જો 1000 એ જ રૂપિયા એના પર જ તો વ્યાજ લાગે છે, તો પી એ છે. બસ ત્રણે ત્રણ સાધારણ રીતે આપેલું છે, આ જ વાપરીને જવાબ કાઢવાનો છે. તો આઈ બરાબર પી શું છે? 1000 રૂપિયા ગુણ્યા આર શું છે? 10 ને ગુણ્યા કેટલા દિવસનું વ્યાજ? તો મેં શું કીધું 146 દિવસ ને છેદમાં. હવે અહીંયા 366 આવશે કે 365 એ તમે કઈ રીતે કાઢશો? આને જે સંખ્યા ભાગી દેશે ને તે વડે જ તે જ રાખજો, 366 કાં તો 365. કેમ કે એટલું યાદ રાખવું કે પરીક્ષામાં સાદા જવાબ નહીં આવે, એટલે કેવું હંમેશા ભગાઈ જાય એવી જ સંખ્યા આવશે. એટલે આને આપણે શું લખી શકીએ? 146ના છેદમાં 300 ને હમણાં આપણે શું લઈ લઈએ? 65 લઈ લઈએ કે 66? ચાલો હમણાં 66 લઈ લઈએ. ના, સાધારણ રીતે આપણે 65 લેવાના હોય એટલે તમારે હંમેશા 65 જ રાખવાના. ચાલો હવે આનું સાદું રૂપ કરવાની કોશિશ કરીએ. તો ચાલો સાદું રૂપ કરશો તો શું આવશે? ફટાફટ કરવાની કોશિશ કરો તો દેખીએ. હવે જો પહેલાં તો આ 0 0 હટી જશે, આ 0 0 હટી જશે, 100 ગુણ્યા 14,000 146 ગુણ્યા 100 ને છેદમાં 365. હવે 365ના અવયવો પાડો એટલે તમે ફટાફટ એના કાપી શકો. તો 2 વડે નહીં થાય, 3 વડે થશે, 3 1 3 2 6 અને 5 નહીં થાય તો 5 વડે થશે, 5 સત્તા 35, 1 વધ્યા 5 તાલી 15, પછી 73 1 73. તો આને શું લખી શકીએ? હવે જો આ જો તમે એવું લાગે છે 7 દુ 14, 3 દુ 6, કંઈક લાગે છે 3 દુ 6, 7 દુ 14, હા હા, તો 73 ગુણ્યા 2 જ છે આ, તમે કરી જો 2 તાલી 6, 2 સત્તા 14 અને ગુણ્યા 100 અને છેદમાં શું આવ્યું? 5 ગુણ્યા 73, તો 5 ગુણ્યા 73, તો આ 73 1 73, આ 5 20 પંચાસો 20 દુ 40. તો આ શું આવ્યું? ચાલો કહો જવાબ હતો વ્યાજ તો આ વ્યાજ આવી ગયું. તો જો તમને સમજાયું અહીંયા શું આપણે કર્યું? પહેલાં સૂત્ર કાઢ્યું, સૂત્ર જોયું, સૂત્રમાં શું શું આપેલું છે તે શોધ્યું આપણે. પી આપેલો છે, આર આપેલો છે, એન આપેલો છે. હવે 365 કે 366, તો તમારે વધારી વખતે દર વખતે આ જ લેવાનું છે 365. જ્યાં સુધી એવું ના કીધું હોય અહીંયા કે આ વર્ષ શું છે, લીપ વર્ષ છે, ત્યાં સુધી તમારે 365 જ લેવું. એટલું યાદ રાખવું, ધ્યાનથી યાદ રાખવા, ખાસ યાદ રાખવું. મને પણ અત્યારે ભૂલ થઈ, તમે આ ભૂલ નથી કરવાની ત્યાં, કે હંમેશા 365 જ રાખવાનું જ્યાં સુધી એવું ના કહ્યું હોય પ્રશ્નમાં કે લીપ વર્ષ છે કે નહીં. હવે 1000 રૂપિયાનું આપણે PRN આ બધું જોઈ લીધું કે ત્રણે ત્રણ અહીંયા છે જ આપણી પાસે. આર આ રહ્યું, પી આ રહ્યું, એન આ રહ્યો. હવે એનને મેં શું કીધું, હંમેશા વર્ષમાં લખવાનું હોય, તો 146ના છેદમાં 365 એ જ આપણા વર્ષ થઈ જશે. હવે પી શું છે અહીંયા 1000, આર શું છે 10, 146 અને 365 ને 100 પહેલેથી હતા તે. બસ હવે આને ભાગાકાર ગુણાકાર કર્યા અને એનો 40 જવાબ આવી ગયો, જે 40 રૂપિયા છે. તો તમને સમજાઈ ગયું છે આ જવાબ કઈ રીતે કાઢ્યો. ચાલો તો હવે જવાબ જોઈ લઈએ. તો આનો જવાબ શું છે? જો 40 રૂપિયા આવી ગયો. એ લોકોએ પણ એ સૂત્ર જ વાપર્યું છે, ફટાફટ ફટાફટ કાઢી દીધું છે. તો ચાલો હવે પ્રશ્ન 3 તરફ વધીએ. તો પ્રશ્ન 3ને વાંચો, શું કહે છે? રૂપિયા 300 પર વાર્ષિક વ્યાજ 6 ટકાના સાદા વ્યાજ દરે 2 વર્ષનું વ્યાજ કેટલું થશે? ફરી એ જ છે, જો PRN ના છેદમાં 100 બરાબર આઈ. આઈ શું છે? વ્યાજ છે, તો વ્યાજ જ આપણને કાઢવાનું છે. 2 વર્ષ આપણને સમય આપેલો જ છે, તો એન આ રહ્યો. 300 રૂપિયા પર કીધું છે એટલે પી પણ આપેલું જ છે અને 6% વ્યાજ એટલે આર પણ આપેલું છે. તો બસ ફટાફટ સૂત્રમાં મૂકો. તો આઈ એટલે વ્યાજ બરાબર કેટલું થશે? 300 ગુણ્યા આર છો રેટ કેટલું છે 6, એન કેટલો છે સમય 2 વર્ષ, આ તો વર્ષમાં જ છે એટલે કંઈ કરવાની જરૂર નથી, ને છેદમાં 100. આ તો સાધારણ જ નીકળ્યું, આ આવડી ગયું. 3 6 18, 18 દુ 36, તો આટલા રૂપિયા થઈ ગયા. તો જવાબ આ થઈ ગયો. તો આવી તમને એક જ લાઈનમાં ફટાફટ કરતા આવડવું જોઈએ. આ પાઠ બહુ જ સહેલો છે, માત્ર બે જ આટલા સૂત્ર છે. એ બરાબર પી પ્લસ આઈ અને આઈ બરાબર PRN ના છેદમાં 100. અને આમાં શું બધું ખાલી કોનો શું મતલબ છે એ સમજવાનો છે, અને આને હંમેશા વર્ષમાં લખવાનું છે એ યાદ રાખવાનું છે. બસ આટલું જ છે. તો કેટલો સહેલો પાઠ છે સમજી શકો છો તમે. ખાલી આપણી પાસે તમે આ સાધારણ વસ્તુ વિચારો, આપણી પાસે કુલ 15 પાઠ છે ગણિતમાં. જો તમારા બાકી બે પાઠ પાક્કા છે તો 15 પાઠમાંથી જો એમાં આપણી પાસે 25 પ્રશ્નો આવે છે તો દરેક પાઠમાંથી એક પ્રશ્ન તો ઓછામાં ઓછો આવશે જ, એક અથવા એકથી વધારે, પણ ઓછો નહીં આવે. તો આનો એક જ સૂત્રથી તમે ફટાફટ એક પ્રશ્ન કરીને આવી જશો ત્યાં, અને તમને સીધા 1.25 ગુણ મળી જશે. તો કેટલું સહેલું છે ને આ. ખાલી મેં થોડાક જ પ્રશ્નોની પ્રેક્ટિસ કરશો તો તમને બધું સમજાઈ જશે. એટલે ચાલો હવે આગળના પ્રશ્ન તરફ વધીએ અને પહેલાં જવાબ જોઈ લઈએ. તો જવાબ જો 45 જ છે, જે મેં તમને સમજાવ્યું એવું.
માફ કરજો, કંઈક મેં ભૂલ કરીશું. બે પ્રશ્ન જોવા દો, એક મિનિટ. હા, માફ કરજો, અહીંયા કેમ આ જવાબ છે મેં તમને સમજાવી દઉં. થોડો પ્રશ્ન મેં ખોટો લખી દીધો. અહીં પ્રશ્ન 2 વર્ષ નથી, 2 અને અડધું વર્ષ છે, તો એના માટે જવાબ કાઢેલો છે. ચાલો તો આપણે ફરીથી મેં ભૂલ કરી છે તે સુધારી દઉં. આ તો મેં પ્રશ્ન અહીંયા ખોટો લખેલો એટલે આવી રીતે જવાબ આવ્યો, બાકી 2 વર્ષ માટે જવાબ આ જ હશે. ઠીક છે, હવે મેં તમને 2.5 વર્ષ માટે અહીંયા 2 અને 1ના છેદમાં અડધું આ વર્ષનું વ્યાજ કાઢવાનું છે આપણે. તો આ 2.5 વર્ષ છે, તો આપણે એને શું લખી શકીએ? 2 દુ 4 ને 5, 5ના છેદમાં 2 લખી શકીએ. 2 અને અડધું છે, 2 1ના છેદમાં 2. મેં મિશ્ર સંખ્યાને આવી રીતે લખતા શીખવાડેલું અને આમ ફટાફટ લખી દો. આશા કરું કે તમે પાછલા બધા પાઠ ભણ્યા હોય તો જેથી કરીને આવા પ્રશ્નો, આવું નાના નાનું વસ્તુમાં તમે અટકાઈ ના જાઓ. એટલે કહું છું કે બધા વિડીયો ધ્યાનથી જોવો એટલે તમે બધું સમજી જાઓ, બધું જ મેં ભણાવેલું છે. તો જો આ મિશ્ર સંખ્યાને આમાં ફેરવશો, આમાંથી આમાં, તો આ સમજી ગયા 5ના છેદમાં 2 છે. તો હવે બસ આટલા વર્ષ માટેનું આપણે વ્યાજ કાઢવાનું હતું. પહેલાં મેં કેટલા 2 વર્ષનું કાઢ્યું, હવે આ 2.5 વર્ષનું છે. તો કંઈ નહીં, બધું આપેલું જ છે. આઈ બરાબર પી શું છે 300 ગુણ્યા આર 6 છે, આ બધું એ જ રહેશે, ખાલી એન બદલાશે, છેદમાં 100 અને એન શું છે 5ના છેદમાં 2. બસ આટલું જ હતું. તો હવે આની ગણતરી કરો. આવડી ગયું. આ શું છે 2 તાલી 6, તો 3 તાલી 9, 9 પંચા 45. તો આટલા રૂપિયા થઈ ગયા. તમને બીજો પ્રશ્ન મળી ગયો, ખાલી વર્ષ બદલાયો એમાં બીજો પ્રશ્ન થઈ ગયો ને આપણો. તો ચાલો આશા કરું આ સમજાયું હોય. ખાલી વર્ષની ભૂલ હતી એટલા માટે આવું થયેલું, ચિંતા ના કરતા. આ બે પ્રશ્નોને અલગ સમજીને સારી રીતે સમજજો, પાછળ જઈને સારી રીતે સમજજો. મેં બધું સારી રીતે જ સમજાવ્યું છે. ચાલો તો હવે આનો જવાબ તો આપણને ખબર જ પડી ગયો છે. તો હવે આપણે આગળ વધીએ. એટલે જ આ 45 આપ્યું છે, જોઈ શકો તમે આ 45 આપેલું છે. ચાલો તો હવે આગળના પ્રશ્ન તરફ વધીએ. તો હવે પ્રશ્ન 4 શું છે તે જો, એક માણસ તેના મિત્ર પાસેથી 600 રૂપિયા ઉધાર લે. 600 રૂપિયા ઉધાર, તમને લાગતું જ હશે કે આ મુદ્દલ છે, તો બી તમારે પ્રશ્ન વાંચી લેવો, પણ આ જ મુદ્દલ છે. એક વર્ષના 8%ના સાદા વ્યાજના દરથી 8 મહિના પછી રકમ વ્યાજ સહિત પરત કરવા સંમત થાય છે, તો કેટલી રકમ ચૂકવશે? હવે જો એણે કીધેલું કે એક વર્ષનું 8% વ્યાજ લાગશે, તો પછી 8 મહિના પછી કેટલું વ્યાજ આપવું પડશે? હવે આપણે કાઢવું પડશે. તો વ્યાજ કાઢવા માટે શું સૂત્ર છે? આઈ બરાબર PRN ના છેદમાં 100. હવે આપણને શું શું આપેલું છે? પી આપેલો છે, આર રહ્યો પી, 8% વ્યાજ આર આપેલું છે, અને આપણને 8 મહિના પછી સમય આપેલો છે એન.
તો ફટાક દઈને બધું મૂકીને જવાબ કાઢીએ. આઈ બરાબર પી શું છે? 600 ગુણ્યા આર શું છે? હવે આર 8 છે, છેદમાં 100 તમે લખી જ દો અને ગુણ્યા. હવે એન જ સૌથી મહત્વનું છે અહીંયા. શું છે? એને કીધું કે 8 મહિના પછી. તો 8 મહિનાને આપણે વર્ષમાં કઈ રીતે લખવાનું? મેં કીધેલું ને તમને કે 8 મહિના આવે તો એને વર્ષમાં લખવા માટે શું લખશું? 8ના છેદમાં 12 વર્ષ. કેમ કે એક વર્ષમાં 12 મહિના હોય તો 8ના છેદમાં 12 કરશું તો આ એક વર્ષ તો ઓછું છે, એક જ ઓછું જ છે ને 8 મહિના. તો એટલે જો એકથી ઓછું આવે છે, 8ના છેદમાં 12 આવે છે, તો એટલું જ છે. તમારે 8ના છેદમાં 12 આટલું જ લખવાનું હતું. તો વર્ષમાં આવી ગયું PRN upon 100. બસ હવે આનો જવાબ કાઢવાનો છે. 100ના 2 શૂન્ય ગયા, શૂન્ય ગયા. આ શું છે? 4 તાલી 12 અને 4 તાલી 12 લખી શકીએ ને? 4 2 8, આ 3 છે, આ ઉડી ગયો, 3 2 6. બસ હવે આનો ગુણાકાર કરો, 2 8 અને 2, તો 2 2 4, 4 8 કેટલા થઈ ગયા? 32. તો તમે જોઈ રહ્યા છો કે શું છે આનો જવાબ? 32. તો હવે જો તમે આ જોઈ શકો છો 32 શું આવ્યું છે? વ્યાજ આવ્યું છે. અહીં પૂછ્યું શું છે જો, તો પછી રકમ વ્યાજ સહિત પરત કરવા સહમત થાય છે તો કેટલી રકમ ચૂકવશે? તો એને કુલ રકમ ચૂકવવાની છે. આપણી પાસે શું આવ્યું છે? વ્યાજ. હવે જો કોઈ ઉતાવળો છોકરો હોત ટીક કરીને આગળ, જવાબ આવડવા છતાં ખોટો. સાચો જવાબ શું છે હવે તે કાઢવાનો છે. તો આપણે કુલ રાશ કાઢવાનો છે. રાશ બરાબર શું હતું? રાશ બરાબર શું હતું? મુદ્દલ વત્તા વ્યાજ, અથવા તો એ બરાબર પી પ્લસ આઈ. તો પી શું છે અહીંયા? જો પી શું છે? 600 અને વત્તા આઈ, આઈ શું આવ્યું? 32. બસ 632. આટલું જ કરવાનું હતું અને આ જવાબ છે તમારા આંખો સામે. તો આશા કરું આ સમજાયું હોય. ચાલો તો આપણે જવાબ જોઈ લઈએ, જેથી કરીને આપણે ખાતરી થઈ જાય કે આપણો જવાબ સાચો છે. મેં પણ ખોટો હોઈ શકું. <laughs> તો આ રહ્યો 632 જવાબ છે ને. જો 32 આવેલું, આ ટીક નથી કરવાનું, પૂછ્યું જે છે તે જ કહેવાનું ને, કેટલી રકમ ચૂકવશે, વ્યાજ થોડી પૂછેલું. તો રાશ કાઢ્યું, મુદ્દલ વત્તા સાદું વ્યાજ કરીને 600 વત્તા 32 632, ડી વર્તુળ ગાળું કરીને આગળ વધ્યા. ચાલો તો હવે આપણે આની પછી છેલ્લા પ્રશ્ન તરફ વધીએ. તો છેલ્લો પ્રશ્ન શું છે તે જો, જિગ્નેશ અમુક રકમ 8.5ના દરે બેંકમાં વ્યાજે મૂકે છે. આપણને આર આપેલું છે 8.5. 4 વર્ષના અંતે સમય આપેલો છે, એન આવી ગયો 4 વર્ષ, 8.5% 4 વર્ષ. તેને 5440 વ્યાજ મળ્યું. ખાલી વ્યાજ આપેલું છે, આઈ 5440 આપણને આટલું આપ્યું છે. તો તેણે કેટલા રૂપિયા વ્યાજે મૂક્યા હશે, એટલે કેટલા રૂપિયા મૂક્યા હશે? તો મતલબ આપણને પી પૂછેલો છે, મતલબ મુદ્દલ.
તો ફરી આપણે પેલો ફોર્મ્યુલા લખશું, PRN ના છેદમાં 100 બરાબર આઈ અથવા તો પ્રણ બરાબર હું. આ યાદ રાખજો એટલે આ સૂત્ર યાદ રહી જાય. તો આઈ દેખજો, સૂત્ર અહીંયા લખી દો પહેલા, આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા એન છેદમાં 100. શું આઈ આપેલું છે? હા. શું પી આપેલો છે? હા, તો આપણે કાઢવાનું છે. આર આપેલો છે? હા. એન આપેલો છે? હા. તો આપણે પી જ કાઢવાનો છે. તો જો હવે તમે બધું મૂકી દો અને પછી ગણતરી કરો, અથવા પહેલાં જ આવી રીતે સાદું રૂપ આપી દો તે પણ ચાલે. તો પહેલું સાદું રૂપ આપી દો. આ બાજુ પી આ બાજુ ખાલી રાખશું, 100 આ બાજુ ગુણાકારમાં જશે, આઈ ગુણ્યા 100. આ બેને ભાગાકારમાં લાવશું તો આરના છેદમાં એન. બસ હવે ખાલી બધું મૂકી જ દેવાનું છે. આઈ કેટલું છે? 5440 મૂકો ગુણ્યા 100 છેદમાં આર કેટલું છે? 8.5 ગુણ્યા. હવે દશાંશવાળા તો ગુણાકાર ભાગાકાર શીખવાડ્યા છે, પાછલા વિડીયો જોજો જ, ના આવડતા હોય તો તમને આવડી જશે, જેથી કરીને હવે તમને આગળ કોઈ તકલીફ ના આવે. અને એન શું છે? 4. બસ હવે આનું સાદું રૂપ આપવાનું છે. તો ચાલો ફટાફટ જોડે જોડે ગણતરી કરીએ. 5440 ગુણ્યા, મોટું છે પણ ડરવાનું નહીં, અહીંયા 10 કેમ લખું છું તે સમજાવું. અહીંયા 85 ને 4 લખી દીધું. 8.5ની જગ્યા પર 85ના છેદમાં આપણે 10 લખી શકીએ, તો 85ના છેદમાં 10. તો આ માટે આનું ઉપરનું થઈ ગયું, પણ આનો છેદ ઉપર આવી જાય તો અહીંયા બસ એટલું જ છે. હવે કંઈ નહીં, અને આને શું લખી શકીએ? બધાના અવયવ પાડી દો ફટાફટ, તમને સમજાઈ જશે. 544ને 85 વડે ભાગી દો અથવા બધાના અવયવ પાડી દો, કેમ કે 4ને તો તમે ફટાફટ ભાગી દેશો, 25 ચોક 100, અને આનું જ ખાલી છે. તો 544નો અવયવ પાડો. ક્યાં પાડવો હવે, જગ્યા નથી બધી, આને હટાવી દો. આ જગ્યા તો આ બધું વસ્તુ તમે ઉપર તો લખેલું જ છે. તો જો 544ના અવયવ શું થશે, તમને શું લાગે છે? 2 વડે ભગાશે 544ને? 5440 એટલે નથી લેતો, કેમ કે અઘરું ના પડે. 2 વડે થશે. જો 2 દુ, આપણા અવયવ જે રીતે પાડીએ તે રીતે કરીએ, ભાગાકાર નથી કરવાનો. અહીંયા 2 વડે ભાગીએ પહેલાં, 2 દુ 4, 1 વધ્યો, 2 સત્તા 14, 2 દુ 4. હજુ પણ 2 વડે થશે તો 2 1 2, 2 તાલી 6, 1 વધ્યો, 2 છંગ 12, 136 આવ્યું. 2 છંગ 12, 1 વધ્યો, 2 અઠ્ઠા 16, 68 આવ્યું. હવે અહીંયા શું લખી શકીએ? 4 આવશે અને અહીંયા સીધું 17 આવશે, 17 એકો 17, આટલું જ આવશે. તો જો 2 દુ 4, 4 દુ 8, 8 ચોક 32, તો 32 ગુણ્યા 17. મેં કેમ પાછું ભેગું કરી તે સમજાવું, અને બાકી બધું એવું ને એવું. તો આની જગ્યા પર જ જગ્યા નથી એટલે મેં 5440ની જગ્યા પર મેં 544ની જગ્યા પર એ લખીશ, એ બધું છે તે. 5440નો 10 અહીંયા લખી દીધો, એટલે 544 ખાલી અહીંયા લખવાના. 544ની જગ્યા પર મેં શું લખું છું? 2 દુ 4, 4 દુ 8, 8 ચોક 32, તો 32 ગુણ્યા 17. આ ગણતરી તમે જાતે કરી શકો છો, પણ આ મેં તમને સમજાવી એટલે કરાવી દઉં. 17 પંચા 85, એટલે 17 અલગ લખેલો. હવે આ 5 ચોક કેટલા? 20 થશે. આને હટાવો, 20 પંચાસો. બસ, હવે આખો ખાલી ગુણાકાર જ કરવાનો છે. તો 32 પંચા કેટલા થઈ જશે? 160 થશે. શું જો તો 5 દુ 10, તો કેટલા આવ્યા? બીજા બે શૂન્ય મૂકવા પડશે. 7 10 10, 32 પંચા 32 પંચા 160 અને 10 ગુણ્યા 10 એના બે શૂન્ય આવ્યા, તો 1 6 0 0 0, 16,000. આપણો જવાબ 16,000 છે. તો બસ ખાલી જો આ બધું અઘરું ના સમજો, કાઢવાનું અહીંયા સુધી જ હતું. આના પછી તમને જે ગણતરી છે તે તો સાધારણ ગણતરી જ છે. એ તો તમારે કેવું એક આવડતા હોય, ફટાફટ ભાગાકાર કરતા આવડતું હોય તો ફટાફટ ફટાફટ તમે કરી દો. આ મહત્વનું છે. આ તમને યાદ, આ સમજાઈ ગયું હોય તો તમને બહુ જ સારું છે. ગણતરી તો તમે જાતે પણ કરી જ લેશો. ચાલો, તો હવે આ છેલ્લો પ્રશ્ન હતો, આનો જવાબ જોઈને આપણે વિદાય લઈએ. તો આનો જવાબ જો 16,000 જ છે. એ લોકોએ પણ ગણતરી બતાવી નથી. કેમ? કેમ કે એ સમજે છે કે તમે કરી શકશો, પણ તો પણ મેં તમને સમજાવી. ચાલો, તો હવે આપણે વિદાય લઈએ. તો આશા કરું છું આ પાઠ તમને સમજાયો હોય. આના બે જ સૂત્ર છે, ખાસ કરીને યાદ કરી લેજો. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મારા નંબર પર મેસેજ કરજો. વિડીયો જોતા રહો, કમેન્ટ કરજો કંઈ પણ હોય તો. ચાલો, તો હવે વિદાય લઈએ. આભાર, જય શ્રી કૃષ્ણ.